કોઈ તોડી નહીં શકે. જે લોકોએ પ્રયત્ન કર્યો છે એ લોકો પણ હવે સામેથી આપણા આગેવાનોને ફોન કરે છે અને ફોન કરીને કહે છે કે અમે બંધારણ તોડ્યું છે, અમે સ્વીકારીએ છીએ. શરૂ શરૂમાં અહીંયા જે આપણે બંધારણ તૂટ્યું અને કોઈ કલાકાર છે, નામ નથી લેતો, એ કલાકાર શ્રીએ બંધારણ તોડ્યું અને સમાજ ગયો, છતાં પણ કલાકાર શ્રીને મેં તેના આગેવાનો સાથે વાત કરી. આગેવાનો એમને કહેવા ગયેલા કે ભાઈ તમે સમાજની વચ્ચે આવી અને સ્વીકાર કરો તો સમાજ તમારા માટે સારો નિર્ણય લેશે. પણ એમણે સમાજની જોડે આવવાનું મુનાસિબ ના માન્યું, સમાજની જોડે ના આવ્યા અને સમાજે નિર્ણય લીધો. એ સમાજે જે નિર્ણય લીધો છે એને આખા સમાજે વધાવી લીધો છે અને આખા સમાજે એમણે જે નિર્ણય લીધો આપણા આગેવાનોએ એને વધાયો છે અને આપણે બધા એને સમર્થન કરીએ છીએ. આપણે બધા જે લોકો આવું કરે એ ના કરવું જોઈએ. ફરીવાર પણ મારે વિનંતી કરવી છે સમાજની અંદર આવું કરનાર પરિવારના ભાઈઓને કે આપણે આ દિશામાં ના જઈએ. આપણો સમાજ સાચી દિશા તરફ જઈ રહ્યો છે અને સાચી દિશા તરફ જે વેગથી જઈ રહ્યો છે, પાછી વાળવાની કોઈની તાકાત નથી. એટલે તમે આવો પ્રયત્ન ના કરો, એ તમારા માટે અને સમાજના ભલા માટે રહેશે. વાત રહી દારૂના બંધારણની, તો હમણાં ચાર પાંચ દિવસ પહેલા મને ચોરવાડા બોલાયો હતો અને ચોરવાડા ગામે આખા ગામે ભેગા થઈ અને દારૂબંધીનો કર્યું. આપણે ચોરવાડા ગામને અભિનંદન આપીએ, એમને તાલીઓથી બતાવીએ. કાલે હમણાં અમારા ઇન્દરવા જૂના અને ઇન્દરવા નવા ત્યાં પણ દારૂબંધી થઈ. સમાજ સ્વયંભૂ જ્યારે કામે લાગ્યો હોય, સમાજ એક બનીને આ કાર્ય કરતો હોય, ત્યારે આ કામને આપણે વેગ આપવાનો છે. અને હવે આ કામ એવું ઉપડ્યું છે કે એ બંધ થવાનું નથી. એટલા માટે સારો યુગ ચાલતો હોય એના તમે સાક્ષી બનો, એના તમે સહભાગીદાર બનો એવી તમને બધાને વિનંતી કરીએ છીએ. અગિયાર બારની અંદર આપણે વ્યસન મુક્તિ અભિયાન ચાલુ કર્યું હતું અને એ વ્યસન મુક્તિ અભિયાને જે વેગ પકડ્યો હતો અને તમે બધાએ એને ઉપાડી લીધું હતું, એ જ રીતે આ વખતે પણ એ બંધારણને આપણે ઉપાડીએ. આ વખતે દારૂબંધીને આપણે ઉપાડીએ અને દારૂબંધીને તમે ઉપાડશો તો મને લાગે છે કે આપણે સો ટકા સક્સેસ થવાના છે.
આ એક કલંક, આ એક દૂષણ, આ દૂષણ સમાજમાંથી જાય તો પછી તમારી સાથે સાત હેર્યું હરખી થવાની છે. અને મને એવું લાગે છે કે સદારામ બાપાની, ભગવાનની, ઓગળનાથ ભગવાનની કૃપા આ સમાજ ઉપર છે. અને કૃપા છે એનો તમને કહું કે તમે જે બંધારણ કર્યું એ બંધારણ બીજા સમાજો પણ એની પ્રેરણા લઈને બીજા સમાજોની અંદર પણ આ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે તમે તો પ્રેરણારૂપ છો. અને આવડો વિશાળ સમાજ હોય અને એની અંદર કદાચ કોઈ એકલ તોકલ બે જણ કઈ આવું કરે તો એના માટે આ સમાજે અકબંધ રહી, અડીખમ રહી અને એવા લોકોને જવાબ પણ આપવો પડશે, એવા લોકોની શાન પણ ઠેકાણે લાવવી પડશે. અને એવા લોકો એક બે જણની શાન ઠેકાણે આવશે તો કોઈ પછી ઊંચું માથું નહીં કરે. એ તમે જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે ફરીવાર તમને સેલ્યુટ કરું છું. અને છેલ્લે બીજી એક વાત એ પણ મારે કરવી છે કે હમણાં અમે અને ગેનીબેન આ બંધારણ સભાઓ ચાલતી હતી ત્યારે ભીમા ધરણીધર ભગવાનની ત્યાં આપણી હોસ્ટેલ છે, નહીં આપણો આશ્રમ છે ઠાકોર સમાજનો, અને ત્યાં અમે બેઠા હતા અને બેનનું ભાષણ ચાલતું હતું. એ વખતે એક બેન આયા અને બેને મને કાનમાં કીધું કે બધું સારું થયું છે, હવે મારી એક વિનંતી છે. ત્યારે બેનને અમે સાંભળ્યા અને બેને કીધું કે નેવું ટકા કામ તો પૂરું થઈ ગયું છે, પણ દસ ટકા લોકો હજુ દારૂ પાડે છે અને એ દારૂ પાડે છે અને પીએ છે, એને લીધે નુકસાન થાય છે અને મેં એની પીડા અનુભવી છે, હું વિધવા છું. અને આ વાત જ્યારે બેને કરી ત્યારે અમે નક્કી કર્યું હતું બેને બધાએ કે હવે આ દારૂબંધીનો અંત લાવવો પડે. અને એ અંત લાવવા માટે આજે તમે યોદ્ધા બનીને આવ્યા છો. ત્યારે માં જગદંબાની કસમ સાથે, ઓગળ બાપાની કસમ સાથે, સદારામ બાપાની કસમ સાથે આજે પ્રતિજ્ઞા કરો, આજે નિર્ણય કરો કે હવે આ સમાજની અંદરથી દારૂને દેશ વટો આપવો છે. અને સાથે સાથે આજે આપણે એ પણ કહેવું છે કે જે લોકો, જે અધિકારીઓ આના માટે ક્યાંક હપ્તાખોરી કરે અને થોડા દિવસે સાવકારી કરે તો એવા લોકોનો વિડીયો બનાવજો. અને એવા લોકોને પણ આજે જાહેર મંચ પરથી કહેવું છે કે તમે જે કરી રહ્યા છો એ આસુરી લક્ષ્મી માટે તમે જે કરી રહ્યા છો એ આસુરી લક્ષ્મી છે. અને એ આસુરી લક્ષ્મી એક દિવસ જ્યારે તમે વૃદ્ધાવસ્થામાં આવશો, જ્યારે તમે ઘરડા થશો, ત્યારે તમારા બાળકો તમને વૃદ્ધાશ્રમનો દરવાજો બતાવશે.
અને વૃદ્ધાશ્રમનો દરવાજો ના પકડવો હોય તો તમે ચેતી જજો. અને ક્યાંક આના માટે જનતા રેડ કરવી પડે તો જનતા રેડ કરવા માટે પણ આ સમાજ સજ્જ છે. એટલા માટે અધિકારી મિત્રોને પણ વિનંતી કરવી છે કે આખીર તો તમે પણ એક સામાજિક પ્રાણી છો, તમે પણ કોઈ કુટુંબ સંસ્થા છો, તમે કોઈ પણ સામાજિક સંસ્થા છો, તો તમને પણ અમારે જાહેર મંચ પરથી વિનંતી કરવી છે કે જ્યારે સારો સમય આવે ત્યારે તમે પણ ખમૈયા કરો અને ક્યાંક વૈભવશાળી જીવન જીવતા હો તો માપનું જીવન જીવજો, પણ આ સમાજના, આ વિસ્તારના કે જે લોકો દારૂ પીએ છે અને નાની ઉંમરે મરે છે એવા લોકોને મરતા અટકાવવા માટે તમે પણ ક્યાંક સહભાગી થો એવી વિનંતી પણ કરીએ છીએ. અને વિનંતીની સાથે સાથે તમને એ પણ કહીએ છીએ કે હવે તમે આ કરશો તો ચલાવી લેવામાં આવશે નહીં. એના માટે કદાચ અમારે કલેક્ટરમાં જવું પડે, ડીએસપીમાં જવું પડે કે ક્યાંક ક્યારેક ગાંધીનગરની અંદર પણ જવું પડે, તો એના માટે જવા માટે અમે બધા તૈયાર છીએ, પણ તમે અમને સપોર્ટ કરો એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે શૈક્ષણિક યુગ ચાલી રહ્યો છે, તો શિક્ષણ માટે અહીંયા આપણા આગેવાનો જે નિર્ણય લે, જમીન માટેનો જે નિર્ણય લે, બધા સાથે મળીને એક અવાજે બધા નિર્ણય લઈ અને સમાજનું ભલું થાય, સમાજમાં શિક્ષણનું એક માધ્યમ સારું ઊભું થાય એના માટે સારું ડિસિઝન લઈએ, બધા સાથે મળીને લઈએ. અને આ બંધારણ, આ સમાજ જે એક થયો છે એ એકતાને ટકાવી રાખવાનો આપણે નેમ લઈએ એવી વિનંતી સાથે તમને બધાને પુનઃ અભિનંદન આપું છું. અને સાથે સાથે એ પણ કહું કે એક એક વાત એટલા માટે મારે કહેવી પડે કે આપણે પંદરની અંદર વ્યસન મુક્તિ કુંભ યોજ્યો હતો અને એ વખતે ઓખારામજી, એ વખતે અમે વાલપુરામાં એક સભા કરતા હતા અને એ સભાની અંદર એક એસી વર્ષના માજી લાકડીના ટેકે ટેકે આવ્યા અને એ માજીએ કહ્યું કે પેલા ભાષણ કરે એ છોકરાને અમારે મળવું છે. અને મારી નજર ત્યાં પડી, હું માજીને મળ્યો ત્યારે જે માજીએ વાત કરીને એ વાત કરી હું તમને કહું ને તો તમને એમ લાગશે કે ખરેખર આ વાત છે. તો માજીએ એવું કહ્યું કે બેટા, મારા બે દીકરા છે અને એ દીકરા સાંજે દારૂ પીને આવે છે અને મને મારે છે.
આ પરિસ્થિતિ જો હજુ પણ દુનિયા ચંદ્ર ઉપર મંગળ ઉપર પહોંચી અને હજી પણ આ પરિસ્થિતિ જો આ સમાજની અંદર હોય, જનેતા રડતી હોય, માં રડતી હોય, તો એના માટે હવે આપણે સંકલ્પ કરીને નિર્ણય કરવો પડે કે હવે જનેતા ના રડે, હવે જનેતા આશીર્વાદ આપતી થાય, જનેતા હસતી થાય અને આશીર્વાદ આપતી થાય કે જાઓ તમારું કલ્યાણ થાય, તમે પણ દુનિયાની હરોળમાં સમાન ભેદ જીવતા થો એવા આશીર્વાદ આપે. એવી વાત સાથે મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર રામભાઈનો, જેમણે આપણને દારૂબંધી વિશે સમાજને યોગ્ય માર્ગદર્શન આપ્યું.
જે ગામોમાં હાલ દારૂ બંધ છે અથવા તો છેલ્લા મહિના, બે મહિના કે છ મહિનામાં બંધ કર્યું છે, એમની યાદી અહીં લખાવજો. જગદીશભાઈ નોંધશે એટલે એ ગામનું આપણે જાહેરમાં નામ લઈને એનું સન્માન કરવું છે અને એને અભિનંદન આલવા છે. એટલે અહીં બેઠા એ બધાને વિનંતી કે તમારા ગામમાં દારૂ બંધ હોય, મહિનામાં કર્યું હોય કે દસ વર્ષ પહેલા કર્યું હોય કે વીસ વર્ષ પહેલા કર્યું હોય, તો એ બધાય ગામના નામ અહીંયા લખાવજો.
હવે આપણે બાબુભાઈ સરપંચ શ્રી તેરવાડાને વિનંતી કરીએ કે સમાજને યોગ્ય માર્ગદર્શન કરશે. બાબુભાઈ.
એટલે આ તો નક્કી નહીં. એટલે હું તો તૈયાર થઈ ગયો, તૈયારી હતી હું તો હાડવાની. હવે હા સર, અને હું તો દારૂ વિશે તો એવી મથરાટી બોલાવો જ ને. હે, ના ના, એવું ના હોય, દારૂ બધી બધા માટે છે, એક ઠાકોર સમાજનો વિષય થોડો છે.
હલો.
હે, ના ના, હે ના.
હેલો, બોલો સદારામ બાપાની જય. આજના આ શુભ અવસરે સમસ્ત ઠાકોર સમાજમાંથી જ્યારે યુવાનો, વડીલો અને સામાજિક આગેવાનો વધારે છે, તમામે તમામને સદારામ બાપાના રામ રામ. મિત્રો, આજનો મુદ્દો ત્રણ મુદ્દા ને અનુલક્ષીને જે આજનો પ્રોગ્રામ છે, સમાજનું બંધારણ પાલવું, સમાજમાંથી કાયમિક માટે દારૂને નેસ્ત નાબૂદ કરવું, એની આધારિત શિક્ષણનો મુદ્દો. આપણા દિયોદર ત્રણ રસ્તા પર જે જગ્યા પડી છે બોર્ડિંગની, એના નિવારણ માટે તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ ઓગણજીની પવિત્ર ધરા પર જ્યારે સમાજ સમાજની ચિંતા કરી અને સમાજ ત્યાં એકઠો થયો અને આપણે એનું જે બંધારણ કર્યું અને એ બંધારણનું પાલન જ્યારે આની અંદર હું ખેમોજી કે તમે બધે જે સહકાર આપ્યો, આમાં અમે ખૂબ બધી મજૂરી કરી હતી. અમને એ વખતમાં એવું હતું કદાચ આ સમાજ લગ્નની અંદર કે જે કંઈ ખોટા ખર્ચા કરે અને એ ખર્ચામાંથી કદાચ પચાસ ટકા લોકો પાલન કરે તો કદાચ સમાજ એક હજાર કરોડ રૂપિયાનો લગ્નની અંદર ખર્ચો કરે અને એનું પચાસ ટકા પાલન કરે અને કદાચ એમાંથી પાંચસો કરોડ રૂપિયા જો બચે તો એ પાંચસો કરોડ રૂપિયા શિક્ષણ પાછળ વપરાય. પણ મિત્રો, ખરેખર સમાજને ધન્યવાદ અપાય કે અમને એવું હતું કે સમાજ પચાસ ટકા પાલન કરશે, પણ સમાજે સો સો ટકા પાલન કર્યું છે. આ સમાજને સત સત નમન મિત્રો કરું છું. આ સમાજનું બંધારણ એ માત્ર ગુજરાત, ભારત ને વિશ્વભરની અંદર એની નોંધ લેવરાણી છે મિત્રો. પાકિસ્તાનની અંદર સમાજના બંધુએ તમારું અનુકરણ કરી અને પાકિસ્તાનની અંદર પણ આનું બંધારણ કર્યું છે. મિત્રો, આ સમાજની અખંડિતતા અને આ સમાજની એકતાને તોડવા માટે અસામાજિક તત્વો આજ બેફામ બન્યા છે મિત્રો. તમામ તમામ વડીલો, મારા જે યુવાન મિત્રોનો વડીલો બેઠા છે અને બે હાથ જોડીને વિનંતી મિત્રો કરવી છે કે મહેરબાની કરી જે કરવું પડે કરજો, પણ સમાજના બંધારણને આંચ ના આવે એની ખબર રાખજો. સમાજના બંધારણને તોડવા માટે અનેક ખુનસા, અનેક જગ્યાના કાવતરા સમાજના બંધારણને તોડવા માટે ચાલે છે. પણ મિત્રો, મહેરબાની કરજો, સદારામ બાપા અને ઓગડજીના જો સાનિધ્યમાં આપણે સોગન ગાતા હોય કે સદારામ બાપા અને ઓગડજી તારી પવિત્ર ધરા પર જો બેસીને અમે સોગન ખાઈને અમે સમાજનું બંધારણનું પાલન કરશું તો મિત્રો, જો આપણે પાલન તોડશું તો આપણે સદારામ બાપાને આપણને ઓગડ બાપા આપણને બક્ષશે નહીં મિત્રો. એટલે મહેરબાની કરી સમાજની અંદર આજ કોઈ પણ પ્રસંગની અંદર જો એક તો મસ્ત એક સરસ મજાનો માહોલ હોય છે, કોઈ નહીં ગીર્દી નહીં ટ્રાફિક. આપણે રામભાઈએ વાત કરીએ એમ જમવાની અંદર સાદું ખર્ચામાં એટલા બધા ખર્ચા મિત્રો બચે છે. મેં કાલે એક મહિનામાં વાત કરી હતી કે કમસે કમ મેં હિસાબ માર્યો ને તો જે કાંઈ ડીજે, હલ્દી રસમ, અમુક ફોટોગ્રાફી પણ કરે છે એ, અને જે કંઈ ખોટા ખર્ચામાંથી કમસે કમ બે લાખ રૂપિયાનો એક લગ્નની અંદર ખર્ચો મિત્રો બચ્યો છે. આવા ખર્ચાથી જો આપણે ખરેખર નહીં બચીએ તો ભવિષ્યની પેઢી, તમે ભવિષ્યની પેઢીને શું આપી જશો એમ?
એટલે મિત્રો મહેરબાની કરી આવા ખોટા ખર્ચાથી બાકાત રહી અને જે જે કોઈ તમારા ગામની અંદર કે તમારા મેટલામાં કે તમારા સમાજની અંદર જે બંધારણ તોડવાની કોશિશ કરે છે એને તમે જાહેર શબ્દમાં કહી દો કે તારે જે કરવું એ કરે, અમે તારી હાથે નથી. હગો આપણો બાપ હોય કે હગો આપણો ભાઈ હોય, એ સમાજના બંધારણથી બહાર નીકળે અને સ્પષ્ટ શબ્દમાં કહી દેજો કે તું જે કંઈ પ્રસંગ કરવો હોય તો તારી રીતે કરે, અમે તારા કોઈ પણ પ્રસંગમાં અમે હાજરી પણ આપવાના નથી. અને તો જ મિત્રો સમાજનું બંધારણ ટકશે, બાકી સમાજનું બંધારણ ટકવાનું નથી. ગબ્બર ઠાકોરે અર્જુન ઠાકોરને અભિમાન હતું, સમાજ બહાર કર્યા એનું અભિમાન એની શાન ઠેકાણે આ સમાજે લાવી દીધી છે. સમાજ તો એક ગંઢિયાને કહેવાય છે, સમાજ તો સમાજ છે, સમાજ મા બાપ છે, સમાજ તો હાથીનો પગ છે મિત્રો. એ ગમે એવા ચમરબંધીને, એ ગમે એવાની શાન ધારે સમાજ ઠેકાણે મિત્રો લાવી શકે છે. કાલના દિવસે આપણે કોરડા મુકામે જવાનું છે, પણ મિત્રો દરેકે દરેક જે યુવાનો બેઠા છે, તમે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ જે વાપરો છે, મહેરબાની કરી અને સમાજને ઉશ્કેરાય કોઈ કોમેન્ટો ના કરશો. એ પણ મારી તમને બે હાથ જોડે વિનંતી છે. સમાજના બંધારણને તોડવા માટેના બે માધ્યમ છે, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. એક વ્યક્તિ આવી કોમેન્ટ કરે, બીજો વ્યક્તિ આવી કોમેન્ટ કરે, ત્રીજો વ્યક્તિ આવી કોમેન્ટ કરે છે. એટલે મહેરબાની કરી મારી તમને બે હાથ જોડીને વિનંતી છે, સમાજ બેડો જે સમાજ નિર્ણય લે એ સમાજના નિર્ણયને શિરોમાન્ય રાખજો, બાકી તમે કોઈ ખોટી કોમેન્ટો મિત્રો ના કરશો. સમાજને વેર વિખેર કરવા માટેનું જો કોઈ માધ્યમ હોય તો આ બે માધ્યમ છે મેં જે કીધા એ. એટલે મહેરબાની કરી અને જે કોઈ તમે જેનો ઉપયોગ કરો એ બરાબર છે, પણ મહેરબાની કરી અને સમાજમાં વર્ગ વિગ્રહ ના થાય, સમાજનું બંધારણ ના તૂટે અને સમાજની અંદર ખોટો વેર ઝેર ઊભા ના થાય, એના માટે તમને હું બે હાથ જોડીને ગમે જ દુનિયા ગમે તે સમાજ ગમે એવી કોમેન્ટ કરે એનો તમે કોઈ વળતો મિત્રો મહેરબાની કરીને જવાબ ના આપજો. સમાજને ભણાવજો, સમાજ તમારા માટે રાત્રે પણ તૈયાર છે. એટલે મહેરબાની કરી અને જે કોઈ આવા જે કંઈ સમાજે બુદ્ધિજીવી સમાજે જે તમારા માટે નિર્ણય લીધો છે, તમારા હિતમાં લીધો છે, એ ફક્ત ને ફક્ત આનું જે કંઈ બંધારણ કર્યું છે એ બંધારણ ખાલી ફક્ત ને ફક્ત એમના હિત માટે નહીં કર્યું. ઘણા વ્યક્તિ જ્ઞાનીબેન એવું બોલે છે કે તમે વોટ લેવા આવજો, પણ એ અમારી બનાસકાંઠાની વાઘણ એક જ જવાબ આપે છે કે તારા વોટ તું તાર બેંકમાં મૂકજે, તારે જ્યારે જરૂર પડે ત્યારે તું લાવજે, બાકી મારે વોટ મારું મારો સમાજ છે એ મારે રાજકારણ કરવાનું નથી. હું મારા સમાજ માટે મારે જે કરવું પડે કરીશ, બાકી હું મારા સમાજને નીચું જોયું હું મારી જિંદગીમાં ક્યારેય કામ નહીં કરું. એટલે આવા સમાજની અંદર આવા રત્નો જે અમૂલ્ય રતન છે આમને આપણે સહકાર આપીએ અને સમાજ સમાજનું બંધારણ આનાથી અતિ વિશેષ મજબૂત બધે બને એમાં આપણે બધા સહભાગી બનીએ. સાથે સાથે બીજો મુદ્દો આવ્યો દારૂનો. મિત્રો તમારે સમાજમાંથી દારૂ બંધ કરાવવો છે તો પોતપોતાના ગામને મજબૂત થવું પડશે. અમારા તેરવડાની વાત કરો, અમને એમ કહો તેરવડામાં દારૂ બંધ થાય એટલે આખા બનાસકાંઠામાં દારૂ બંધ થઈ જાય. પછી ત્યાં આવી વાતો કરી હતી. આ તમે આવો અમારા તેરવડામાં, તમને દારૂ મળે તો હું તમારો ગુલામ બની જાઉં.
પણ ક્યારે તમે બધા અમને પૂરેપૂરો સહકાર આપશો, તમે અમે સહભાગી બનશો તો જ દારૂ બંધ થાય છે. પચીસ વર્ષની ઉંમરનો છોકરો, જેની ઉંમર માત્ર મિત્રો વીસથી પચીસ વર્ષની ઉંમર, જ્યાં આગળ એને સમાજની અંદર બેહવાની જગ્યા થાય છે ત્યાં ફાની દુનિયા છોડી અને સમાજના વ્યસનની અંદર ચાલુ જાય છે. મિત્રો મિત્રો જે જે છોકરા નાની નાની ઉંમરના ઓગણીસથી વીસ વર્ષના છોકરા જે દારૂના રવાડે ચડી અને મરે છે ને, એની પીડા એની પરિવારને, એની પત્નીને, એના છોકરાને ખબર છે, એને બીજા એના મા બાપને ખબર છે. આ તમે હું દરેકે દરેક મા બાપને એક રેડ લાલબત્તી સમાન એક ખિસ્સો છે કે જેના જેના મા બાપ તમે તમારા પંદરથી સોળ દસ વર્ષથી કરીને સોળ વર્ષ સુધીના છોકરા દૂધ ભરાવા ડેરીએ મોકલો છે, એમને તમે કમસે કમ એની ખબર રાખજો. એ ડેરીમાંથી એક લીટર દૂધ ઓછું ભરાય અને દારૂના આડાવાળાને ત્યાં આગળ જઈને દારૂની થેલી લઈને મિત્રો આવે છે. આ મારી નજરની સામે જોયેલો હું દાખલો તમને કહું છું. એટલે મહેરબાની કરી અને દારૂથી આપણો સમાજ દારૂ મુક્ત બને, વ્યસન મુક્ત બને અને સમાજની અંદર જે કંઈ છે એના એનાથી અનેક ઘણું પાલન થાય એ માટે બધા સહકાર સાથ અને સહકાર આવે એવી સદારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ. આજના તબક્કે તમે અમને બોલવાનો મોકો આપ્યો એ બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર. આપણા ગુજરાત રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. સાહેબજી આવો, ખૂબ ખૂબ અભિનંદન. બસ હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત માતા.
ખૂબ ખૂબ આભાર બાબુભાઈએ આપણને જે માર્ગદર્શન આપ્યું.
અત્રે આપણા મંત્રીશ્રી અહીં પધારી ચૂક્યા છે. એમને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. થોડી જ વારમાં આપણા સંસદ સભ્ય પણ અહીં પધારવાના છે. સાથે હવે વરિષ્ઠ આગેવાનોને વિનંતી કે તેઓ પણ મંત્રીશ્રી સાથે તેમનું સ્થાન અહીં સ્ટેજ ઉપર ગ્રહણ કરે. બધાના નામ ના ના લઈ શકું તો પણ જે સમાજના વરિષ્ઠ આગેવાનો છે એમને વિનંતી કે એવો અહીં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. મંત્રી સાહેબ, આપ પણ સ્ટેજ ઉપર પધારશો અને વરિષ્ઠ આગેવાનોના બધા નામ નહીં લ્યો પીરાજી, અહીં સ્ટેજ ઉપર બધા અહીં વરિષ્ઠ આગેવાનો છે, નામ નહીં લો પણ બધા અહીં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે એવી વિનંતી. જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, અમારા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હોય, સામાજિક સંસ્થાના આગેવાનો હોય, કોઈના વ્યક્તિગત નામ નહીં લ્યો ગગાજી, જાતે ને જાતે અહીં સ્ટેજ ઉપર જે આ બે જગ્યા મેન બે જગ્યા ખાલી રાખી અને આગેવાનો સ્થાન ગ્રહણ કરશે, જેથી આપણે સંસદ સભ્ય અને મંત્રીશ્રી પાસે વચ્ચેની જે બે જગ્યા છે, વચ્ચેની બે બેઠકો ખાલી રાખીને આજુબાજુની બીજી બધી જગ્યાએ આપણે વરિષ્ઠ આગેવાનોની વિનંતી કે એઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે. અહીં નામ લેવામાં તકલીફ એ થાય કે કોઈના નામ લેવરાય કે ન લેવરાય, એટલે વરિષ્ઠ આગેવાનોને વિનંતી કે વચ્ચેની જે બે જગ્યાઓ છે એ ખાલી રાખી અને તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે, જેથી કરીને ટૂંક સમયની અંદર જ આપણે આપણો કાર્યક્રમ ચાલુ કરીએ. ફરી પણ વિનંતી કે સ્ટેજ ઉપર જગ્યા છે, વચ્ચેની જે કોઈ બે બેઠક છે એ ખાલી કરીને બીજા હજી ઘણા બધા આગેવાનો સામે સ્ટેજ ઉપર બેસવાને લાયક છે, એ લોકો જગ્યાની અનુકૂળતાએ સ્ટેજ ઉપર અહીં પધારી શકે છે.
આપણી વચ્ચે મહેમાનો પધારી ચૂક્યા છે, તો હવે આપણે કાર્યક્રમની શરૂઆત એ પ્રાર્થનાથી કરીએ. જગદીશભાઈને વિનંતી કે પ્રાર્થના ચાલુ કરશે જગદીશભાઈ.
જયંતિ, રાહુલ બોલાવે.
શું કહેશે?
ઘરમાં તડકો પડે. કેટલા કેટલાનો? શું આ તો આવડો વખતે બહુ
મારો મેં નવો લાવ્યો, તું જોઈ લે મોડલ જો આ નવો.
એ પેલા પેલા બરોબર.
એ
ઉતારો શું ઉતારતા? શું લેવા તમે એમ? એવી રીતે ના ચાલે ને. સમાજના મોટા પત્રકાર છો તમે યાર. ઠાકોર ઠાકોર સમાજનો મોટો પત્રકાર છો તમે. આવી રીતે આવું કરો તો કેમ લાગે છે?
એને તો લેવો છે ઓલા ફોન બધા છે ને, એ આગળ છોટી જાય.